નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, આજે આપણે એ 6 રાશિઓની વાત કરવા જઈ રહ્યા છીએ કે જેમને વર્ષ 2025થી લઈને 2040 સુધી ધન, સફળતા અને સૌભાગ્યની ઉચ્ચતમ ઊંચાઈઓ મળશે. ભગવાન હનુમાનજીની ખાસ કૃપાથી આ રાશિઓના નસીબ સાતમા આકાશને સ્પર્શ કરશે. કુલ 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ બહુ જ નસીબદાર સાબિત થવાની છે. હનુમાનજી હવે આ 6 શુભ રાશિઓથી ખાસ પ્રસન્ન છે, જેના કારણે આવનારા 15 વર્ષ તેમના જીવનમાં મોટો ફેરફાર લાવશે. આ સમયગાળા દરમિયાન તેમને અપાર ખુશીઓ, આશ્ચર્યજનક ધનલાભ અને વિશિષ્ટ સફળતા મળશે. તેમનું સમગ્ર જીવન બદલાઈ જશે. હવે પ્રશ્ન એ છે કે કઈ 6 રાશિઓ છે જેમના પર હનુમાનજીની વિશેષ કૃપા થવાના સંકેત છે? વર્ષ 2025થી 2040 સુધીમાં આ રાશિઓને માત્ર મોટા અવસરો જ નહીં મળે, પણ એવું નસીબ મળશે કે જે તમને ધનિક બનાવી દેશે. આ વિડીયોમાં આપણે એ જ નસીબદાર રાશિઓ વિશે વિગતવાર ચર્ચા કરીશું, તો કૃપા કરીને આ વિડીયો શરૂથી અંત સુધી અવશ્ય જુઓ. એક પળ પણ ચૂકી જશો નહીં, કારણ કે આ માહિતી આ 6 રાશિઓ માટે અત્યંત મહત્વની છે. વિડીયો શરૂ કરવા પહેલાં તમામ સાચા ભક્તોને વિનંતી છે કે આ વિડીયોને એક લાઇક જરૂર આપો અને કમેન્ટ બોક્સમાં લખો જય ભગવાન હનુમાનજી. હનુમાનના આશીર્વાદ સીધા તમારી પાસે આવી શકે. ચાલો મિત્રો, હવે વાત કરીએ એ રાશિઓની જેમના માટે આવનારો સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે. આ સમયગાળામાં તેમનું નસીબ તેજ બનશે અને આ લોકો ધનની વર્ષા થશે. એવો સમય આવશે કે તેમનું ભાગ્ય આકાશને સ્પર્શ કરશે. આમાં કોઈ શંકા નથી કે માનવ જીવનમાં ગ્રહોની સ્થિતિનો ઊંડો પ્રભાવ પડે છે. જ્યારે આપણા જીવનમાં કોઈ આનંદદાયક કે દુઃખદ ઘટના થાય છે તો તેના પાછળ ગ્રહોની સ્થિતિ જવાબદાર હોય છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો જીવન સુખમય બને છે, પરંતુ જો ગ્રહો પ્રતિકૂળ હોય તો મુશ્કેલીઓ આવી શકે છે. શાસ્ત્રો અનુસાર હનુમાનજીને આ સૃષ્ટિના રચયિતા અને કળિયુગના સૌથી જાગૃત દેવતા માનવામાં આવે છે. એમ કહેવાય છે કે તેઓ પોતાના સાચા ભક્તોની દરેક સમસ્યાનું સમાધાન કરે છે અને તેમના જીવનમાંથી તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર કરે છે. જેમના પર હનુમાનજી પ્રસન્ન થાય છે તેમના બાકીના બધા કામો આપોઆપ પૂરા થઈ જાય છે.
એમાં કોઈ સંયમ નથી કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેને હનુમાનજીના આશીર્વાદ મળે, જેથી જીવનની બધી મુશ્કેલીઓ સમાપ્ત થઈ જાય. જ્યારે હનુમાનજીની કૃપા દ્રષ્ટિ પડી જાય છે, ત્યારે જીવનમાં ધન, સમૃદ્ધિ અને સુખની કમી નથી રહેતી. પરંતુ એ સ્નેહ બધાને નથી મળતો. કેટલાક લોકોને જીવનમાં તમામ સુખ મળે છે, જ્યારે કેટલાકને નસીબનું થોડું જ સાથ મળે છે. જીવનમાં ઉતાર ચઢાવ આવતા સ્વાભાવિક છે અને દરેક તેનો સામનો કરવો પડે છે. જેમ કે તમે જાણો છો, આપણા જીવનમાં બદલાવનો મુખ્ય કારણ ગ્રહો હોય છે. ગ્રહોની ઉર્જા સતત આપણા જીવનને અસર કરે છે, ક્યારેક આનંદ આપે છે તો ક્યારેક પીડા. જ્યારે કોઈ ગ્રહ રાશિ પરિવર્તન કરે છે, ત્યારે તેની અસર આ 12 રાશિઓ પર પડે છે. ક્યારેક સારી, ક્યારેક ખરાબ. જ્યોતિષશાસ્ત્રમાં આ વિષય પર ખૂબ ઊંડાણથી સમજાવવામાં આવ્યું છે કે કેવી રીતે ગ્રહોની સ્થિતિ જીવનમાં ફેરફાર લાવે છે. અને હવે જે અદ્ભુત યોગ બની રહ્યા છે તે અનુસાર ભગવાન હનુમાનજીની ખાસ કૃપા આ 6 રાશિઓ પર વરસી રહી છે. આ રાશિઓના જીવનમાં હવે એવા પરિવર્તન આવશે કે તેઓ ધનિક બની જશે. આ લોકો હવે ખુશીઓ અને સફળતાથી ભરપૂર જીવન જીવે છે. ચાલો મિત્રો, હવે જાણીએ એ નસીબદાર રાશિઓના નામ જેમનું નસીબ હવે હનુમાનજીના આશીર્વાદથી ઉજ્જવળ બનવાનું છે. એમ કહી શકાય કે હવે તો આ રાશિઓનું નસીબ ખુલવાનું છે, જાણે તેમને લોટરી લાગવાની હોય. આ યાદીમાં જે સૌથી પહેલી નસીબદાર રાશિ આવે છે તુલા રાશિ. તુલા રાશિના લોકોની વાત કરીએ, ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તુલા રાશિ પર વરસવાની છે અને અસર 2025થી લઈને 2040 સુધી રહેશે. આ સમયગાળો તુલા રાશિવાળાઓ માટે ખૂબ જ લાભદાયી રહેશે. ધનની આવક માટે શક્તિશાળી સંકેત છે. જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને નોકરી મળવાની શક્યતા છે અને પ્રેમ જીવનમાં પણ અનુકૂળ પરિણામ મળશે. પ્રેમ સંબંધો અને લગ્ન જીવન મજબૂત બનશે. સાથે જ માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમને વખાણ મળશે અને નવા અવસરો દ્વારા જીવનમાં હકારાત્મક પરિવર્તન આવશે. જે કામ લાંબા સમયથી અટકેલા હતા તે પણ હવે પોતાની સમય મર્યાદામાં પૂરા થશે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને વેપારમાં અચાનક નફાની શક્યતા છે.
અચાનક ધન લાભ અને મિલકત સંબંધિત લાભના યોગ છે. જમીન મકાનમાં રોકાણ કરવું લાભદાયી સાબિત થશે. તમે નવું ઘર કે વાહન ખરીદી શકો છો. આ પૂરો સમયગાળો તુલા રાશિના લોકો માટે આર્થિક, સામાજિક અને પારિવારિક રીતે ખૂબ જ શ્રેષ્ઠ અને લાભદાયી રહેવાનો છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા જીવનની દિશા પૂરેપૂરી રીતે બદલાઈ શકે છે. આ યાદીમાં જે બીજી નસીબદાર રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિ માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થનાર છે. હનુમાનજીની ખાસ કૃપા તમારા ઉપર છે, જેના કારણે તમને ટૂંક સમયમાં કોઈ આનંદદાયક સમાચાર મળી શકે છે. તમારું શ્રમ રંગ લાવશે અને તમને આર્થિક લાભ થશે. તમે અટવાયેલા કામો હવે ઝડપથી પૂર્ણ થશે અને વેપાર માટે પણ આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમે દરરોજ ઉન્નતિની દિશામાં આગળ વધશો અને વેપારમાં પણ સારી વૃદ્ધિ જોવા મળશે. કુંભ રાશિના લોકોના ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે. જીવનસાથીનું પૂરું સહયોગ મળશે અને તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. હનુમાનજીની કૃપાથી ધન સંબંધિત મુશ્કેલીઓ દૂર થશે અને સતત આર્થિક લાભ થવાના યોગ છે. અટકેલા કામો સરળતાથી પૂર્ણ થશે. આ સમય તમારા માટે ખૂબ લાભદાયક છે, તેથી તેનો પૂર્ણ લાભ લો અને તમારા જીવનને નવી દિશા આપો. આ યાદીમાં જે ત્રીજી નસીબદાર રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થવાનો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા આ રાશિ પર રહેલી છે. તમને માત્ર ધનની જ પ્રાપ્તિ નહીં થાય, પરંતુ તમારા ધંધામાં પણ પ્રગતિ અને નફાની શક્યતા છે. જે લોકો કંપની કે સંસ્થામાં કામ કરે છે, તેમને પણ તેમની કારકિર્દીમાં ઉન્નતિ અને નાણાકીય લાભ થવાના યોગ છે. જેઓ વિદેશ જવા ઈચ્છે તેમના માટે પણ હવે સફળતાના દરવાજા ખુલવાના છે. કન્યા રાશિના વેપારીઓને વધુ નફો થશે અને આવકના નવા માર્ગ ખુલશે. જેઓ સંતાનની ઈચ્છા ધરાવે છે તેમને પણ ખુશખબરી મળવાની શક્યતા છે, જેના કારણે ઘરમાં આનંદમય વાતાવરણ સર્જાશે. પ્રેમ સંબંધ અને દાંપત્ય જીવન પણ મજબૂત બનશે. જેઓ નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે. ભગવાન હનુમાનજીની કૃપાથી તમારા બધી અધૂરી ઈચ્છાઓ પૂરી થશે અને જીવનમાં અનેક સફળતાઓ મળશે. આ સમય તમારા માટે સૌભાગ્ય અને સમૃદ્ધિ લઈને આવી રહ્યો છે.
આ યાદીમાં જે ચોથી નસીબદાર રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ ખાસ છે, કારણ કે ભગવાન હનુમાનજીની અનંત કૃપા તમારા પર છે. વર્ષ 2025થી લઈને 2040 સુધીનો સમયગાળો વૃષભ રાશિના લોકો માટે ધન, વૈભવ અને સફળતા ભરેલો રહેશે. આ સમયગાળામાં તમે જોઈ શકશો કે આવકના નવા સ્ત્રોત ઊભા થશે, નોકરી શોધી રહેલા લોકોને ઉત્તમ રોજગારના અવસર મળશે અને પહેલથી જ નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન તથા પગારમાં વધારો થવાની શક્યતા રહેશે. વેપાર કર્યા માટે આ સમય અચાનક લાભદાયક સાબિત થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં મોટો સુધારો આવશે. તમારા અધૂરા કામો પૂર્ણ થશે અને પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે. સંતાન ઈચ્છનાર દંપતીઓ માટે આ સમયગાળામાં સંતાન સુખ મળવાની શક્યતા પણ દેખાઈ રહી છે. વિદેશમાં અભ્યાસ કે નોકરી કરનારા સપનાવાળાઓ માટે આ સમય તેમના સપનાને અને હકીકતમાં બદલવાનો છે. આ પૂરા સમય દરમિયાન હનુમાનજી તમારા જીવનમાં ધન, સમૃદ્ધિ અને સફળતાના દરવાજા ખોલતા જશે. ચારે તરફથી તમને લાભ મળશે. તેથી આ અવસરને હાથમાંથી ના જવા દો અને દરેક ક્ષણોનો સંપૂર્ણ લાભ લો. આ યાદીમાં જે પાંચમી નસીબદાર રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેત આપી રહ્યો છે. ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તમારી ઉપર રહેશે, જેના કારણે તમારું જીવન આર્થિક રીતે સમૃદ્ધ બનવાની પૂરી શક્યતા છે. જે લોકો વેપાર સાથે સંકળાયેલા છે તેમને પોતાના વેપારમાં નોંધપાત્ર વૃદ્ધિ જોવા મળશે અને જે લોકો નોકરીમાં છે તેમને કામની જગ્યા પર પ્રમોશન અને માન સન્માન મળશે તેવી શક્યતાઓ ઊભી થઈ રહી છે. જે લોકો વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવા માગે છે તેમના માટે પણ હવે સમય અનુકૂળ બનતો જાય છે. આવકના નવા સ્ત્રોત ઊભા થશે અને વેપારમાં અનેક નફો મળશે. તમારી તમામ યોજનાઓ સફળતાપૂર્વક પૂરી થશે અને જીવનમાં હકારાત્મક ફેરફારો આવશે. ભગવાન હનુમાનજીની અપાર કૃપાથી તમારા દુઃખ પીડા હવે પૂરા થવાના છે અને જીવનમાં ખુશી અને આનંદની પ્રવૃત્તિ શરૂ થવાની છે. મકર રાશિવાળાઓ, આ સમય તમારું જીવન નવી દિશામાં લઈ જવાનું છે. આ યાદીમાં જે આગળની નસીબદાર રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિ હનુમાનજીની અસીમ કૃપાથી મેષ રાશિના જાતકો પર રહેલી છે, જેના કારણે તમે દરરોજ ઉન્નતિની દિશામાં આગળ વધતા જશો. વેપાર ક્ષેત્રમાં તમે કરેલા બધા આ પ્રયાસો સફળતા તરફ લઈ જશે અને નોકરીની શોધમાં રહેલા લોકોને પણ સીધી જ મનગમતી નોકરી મળી શકે છે. વેપારીઓ માટે હનુમાનજીના આશીર્વાદથી ખાસ લાભ મળવાના યોગ છે. તદુપરાંત તમારા જીવનસાથી તરફથી કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. સમાજમાં પણ તમને માન સન્માન મળશે અને વિદ્યાર્થીઓને પણ શિક્ષણના ક્ષેત્રમાં મોટી સફળતા મળવાની સંભાવના છે. તમારું શ્રમ તમારી જીવનની મોટી પડકારોને દૂર કરશે અને દરેક પ્રયાસમાં તમને સફળતા મળશે. જે લોકો વિદેશમાં નોકરી કે અભ્યાસ કરવા ઈચ્છે છે તેમના માટે પણ આ સમય ખૂબ જ શુભ છે. તેમનું સપનું હવે પૂરું થવા નજીક છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો એ માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે અને યોગ દર્શાવે છે કે તમારું સપનું પૂરું થશે. હનુમાનજીના આશીર્વાદથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં સુખ, શાંતિ તથા સમૃદ્ધિનું આગમન થશે, જેના કારણે તમારા ઘરમાં ખુશીઓ સવાઈ જશે. આ યાદીમાં જે સાતમી નસીબદાર રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આ જણાવવું છે કે શ્રી હનુમાનજીની વિશેષ કૃપાથી હવે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિનું આગમન થવાનું છે. હા મિત્રો, ભગવાન હનુમાનજી તમારાથી ખૂબ પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારું જીવન બદલાવી નાખે એવી ઘણી મોટી શુભ ખબર તમારા જીવનમાં આવવાની છે. મીન રાશિના મિત્રો, તમે અત્યાર સુધી જે મહેનત કરી છે તેનું મીઠું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. જે કામ લાંબા સમયથી અટકેલા હતા હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે વેપાર સાથે જોડાયેલા છો તો તમારા ધંધામાં ઝડપથી વૃદ્ધિ જોવા મળશે. તમારો ધંધો દિવસે બમણી અને રાત્રે ચાર ગણી ઝડપે પ્રગતિ કરશે અને દરેક દિશાથી લાભ મળશે. જેઓ નોકરીમાં છે તેમના માટે પણ આ સમય ઉત્તમ પરિણામો લાવનાર છે. પ્રમોશનના શક્તિશાળી સંકેતો છે અને પગારમાં પણ વધારો થવાની શક્યતા છે. નવું કામ શોધી રહેલા લોકો માટે પણ યોગ્ય નોકરી મળવાની શક્યતા છે. જો ક્યાંક તમારું પૈસા અટક્યું છે તો તે પણ હવે જલ્દી પરત આવશે. ધંધામાં આવતા તમામ અવરોધો અંત થશે અને જીવનમાં આનંદની લહેર ફરી વળશે.
મીન રાશિના મિત્રો, હવે તમે નવી સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. હનુમાનજીના ખાસ આશીર્વાદ તમારા પર છે અને આ સમય સંપૂર્ણપણે અનુકૂળ છે. આ સુવર્ણ અવસરને સંપૂર્ણ રીતે યોગ્ય ઉપયોગમાં લો અને સમય ગુમાવશો નહીં. આ યાદીમાં જે આઠમી નસીબદાર રાશિ આવે છે, ધન રાશિ. ધન રાશિના જાતકો માટે આવનારો સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થનાર છે. હનુમાનજીની કૃપાથી તમને માત્ર સમાજમાં સન્માન મળશે જ નહીં, પણ લોકો તમારી ખૂબ પ્રશંસા પણ કરશે. તમારા જીવનમાં આવા નવા અવસર આવશે જે તમારા જીવનને સંપૂર્ણપણે સકારાત્મક દિશામાં લઈ જશે. આર્થિક રીતે પણ તમારો મોટો લાભ થવાનો છે અને ઘરમાં ખુશહાલ વાતાવરણ રહેશે. વેપારના ક્ષેત્રમાં પણ સતત વૃદ્ધિ થશે અને ચારે તરફથી લાભ મળે તેવા યોગ છે. જે લોકો નોકરીમાં છે તેઓને પ્રમોશન અને પગાર વૃદ્ધિ બંને મળવાના યોગ છે. ધન રાશિના લોકો, હવે એ સમય આવી ગયો છે જ્યારે તમને ધન મળવાના અનેક અવસર મળશે, જેને કારણે તેમની આર્થિક સ્થિતિ વધુ મજબૂત બનશે. ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જેમને સંતાન સુખની ઈચ્છા છે તેમને સંતાન પ્રાપ્તિ થશે અને સમગ્ર પરિવારમાં આનંદ છવાઈ જશે. હનુમાનજીની ખાસ કૃપાથી ધન રાશિના મિત્રો, તમારા જીવનમાં હવે સુખ, સમૃદ્ધિ અને ખુશીઓનો એવો સંગમ થવાનો છે કે તમારી આખું જીવન ખુશહાલ બની જશે. મિત્રો, આગળ વધતા પહેલાં જો તમને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તરત જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ જ્ઞાનવર્ધક અને આધ્યાત્મિક વિડીયો સમયસર તમને મળતા રહેશે. આ યાદીમાં જે નવમી નસીબદાર રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે આનંદની વાત એ છે કે ભગવાન હનુમાનજીની વિશેષ કૃપા તેમની ઉપર રહેલી છે. આ શુભ સમયગાળામાં તમને સમાજમાં પ્રતિષ્ઠા અને યશ મળશે, સાથે સાથે એવા ઘણા અવસરો પણ મળશે કે જે તમારું જીવન બદલી શકે છે. વેપારમાં ચમકદાર વૃદ્ધિના સંકેત છે અને વધારામાં પણ ખુશહાલ વાતાવરણ રહેશે. નોકરી કરનારા લોકો માટે આ સમયે પગાર વધારો અને પ્રમોશન લઈને આવી રહ્યો છે. ઉપરાંત તમને આર્થિક રીતે પણ ઘણા અવસરો મળશે જે તમારા નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. જેઓ સંતાન સુખ માટે રાહ જોઈ રહ્યા હતા તેમને પણ હવે ખુશખબરી મળવાની છે અને સમગ્ર પરિવાર ખુશીથી ભરાઈ જશે. આ સમય બતાવે છે કે હવે તમારા જીવનમાં દરેક દિશાથી ખુશીઓ અને સફળતાની વર્ષા થવાની છે. ભગવાન હનુમાનજીની કૃપાથી સિંહ રાશિવાળાઓમાં તમારી દરેક ઈચ્છા પૂરી થવાની છે.
આ યાદીમાં જે 10મી નસીબદાર રાશિ આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે વર્ષ 2025થી લઈને 2040 સુધીનો સમય ખૂબ જ લાભદાયક રહેશે. ભગવાન હનુમાનજીની દિવ્ય કૃપાથી તમારી કિસ્મત ખુલવાની છે. તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને નવા આયામો સ્થાપાશે. આ સમયગાળામાં નોકરી મળવાના પ્રબળ યોગો દેખાઈ રહ્યા છે. આવકના નવા રસ્તાઓ ખુલશે અને જો તમે ધંધામાં છો તો તેમાં અચાનક લાભ થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બનશે. અટકેલા કામો હવે સરળતાથી પૂર્ણ થશે અને જીવનમાં સકારાત્મકતા હશે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. સંતાનની ઈચ્છાવાળાઓ માટે પણ આ સમય સંતાન સુખ લાવતો સાબિત થઈ શકે છે. તમારું મનગમતું કામ મળશે અને જો તમે વિદેશ જઈ અભ્યાસ કે નોકરી કરવાનું સપનું જોયું છે તો હવે એ સપનું સાકાર થવાનું છે. હનુમાનજીના આશીર્વાદથી આ સમયગાળો તમારા માટે સમૃદ્ધિ અને સફળતાનો યુગ લઈને આવી રહ્યો છે. ચારે બાજુથી લાભની વર્ષા થશે. માત્ર તમને આ સુવર્ણ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવો છે અને દરેક અવસરને મળતા જ ઝડપથી ઝડપી લેવામાં આવશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.